आ, तो वो जय श्री राम बोला तो आपने उसको डाटा क्यूँ अगर वो क्लास में जय श्री राम बोला तो आपने डाटा क्यों उसको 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 आपने डाटा ना ना आपने उसको, उसको मतलब पनिशमेंट किया ना कि जय श्री राम बोलना है तो स्कूल में मत आना ऐसे

તમે સાંભળો અમે કઈ વિરુદ્ધ નથી કર્યું મેં પૂછ્યું મેં ઘણા દોસ્તી નોટિસ બોર્ડ માં નોટિસ બોર્ડ માં લેખવાના બુલેટિન બોર્ડ માં કરવાનું કીધું નથી કર્યું આજે મને કીધું કરવું છે બોર્ડ માં કરવું છે મેં બીજું આ કીધું પછી શું છે જોવેતરે બીજું છે એટલે મેં કીધું તમે મને શું નાખે છે પેલા કઈ ને કરવાનું કોઈ ને

હું નોટિસ બોર્ડ ને મુકુ બે અત્યારે હું નોટિસ બોર્ડ નું કેમેરા ચેક કરશું મારો દીકરો અમારા હિન્દુ ધર્મ નો દીકરો જય શ્રી રામ બોલે અને તમને તકલીફ પડે તો અમારે શું કરવાનું

અમારે તમારી સ્કૂલ રેવા દેવાની ન થાય અત્યારે બોલવું બોલો જય શ્રી રામ બોલો હેલો તમારે જય શ્રી રામ નો બોલવું હોય તો અમે તમારી સ્કૂલ માં શું અમારા બાળકોને ને મૂકીએ તમે તમારું નામ શું કીધું હું ત્યાં અત્યારે રૂબરૂ જ આવું છું નામ તમને હું ત્યાં આવીને કહું સોનલ બેન વસાણી બોલું છું સોનલબેન વસાણી વસાણી હા બોલો બેન જય શ્રી રામ તો બોલો કે મારી ઇન્કવાયરી કરવી તમારે